લોકસભાના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના Lalu Patel હાલ દીવની અંદર છે, પ્રવાસે છે, ડોર ટુ ડોર પ્રસાર કરી રહ્યા છે. લાલુભાઈ સાથે આપણે વાત કરીએ. લાલુભાઈ, ડોર ટુ ડોર પ્રવાસ કરી રહ્યા છે, શું કહેશો?
સરસ, સારું, બધા ઉમંગ ઉત્સાહમાં છે અને આ વખત 400 પારમાં બે અમારી દમણ દીવની સેલવાસની સીટ પાકી થઈ ગઈ ને લોકો ખુશ છે. મન બનાવ્યું લોકોએ કે બસ મોદી જોઈએ દેશના વડાપ્રધાન, તો બે સીટ અમારીથી આપવાના જ છે.
લાલુભાઈ ડોર ટુ ડોર પ્રસાર કરી રહ્યા છે, લોકોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
જે લોકોમાં સારો છે, ફૂલહાર માળા કરે, તિલક કરે છે, એનાથી વિશેષ બીજું શું જોઈએ? સારું છે, એકદમ સારું. અહીંયાથી દીવથી અમે લીડ લઈને નીકળશું.
કેટલી લીડ લઈને નીકળશો?
લીડ સારી એવી લઈને નીકળશું અમે.
અને ખાસ કરીને દીવમાંથી લોકો શું અપેક્ષા રાખી રહ્યા છે આપની પાસે?
બસ નાનું મોટું કામ હોય, વિચાર હું બધું રોડ, પાણી, લાઇટ, ભણતર, ગણતર જોઈએ. મેડિકલ કોલેજ આવી ગઈ, engineering college, degree college, nursing અને દીવમાં એજ્યુકેશન હબ આવી ગયું. એ મોટા મોટું છે, ગુજરાતમાં બી નથી એટલું મોટું સારું. આસ્તે આસ્તે.
આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્યો કે લાલુભાઈ હાલ અત્યારે ડોર ટુ ડોર છે તે પ્રસાર હાથ ધરી રહ્યા છે, લોકોને મળી રહ્યા છે અને ખાસ કરીને લોકોની સમસ્યાઓ શું છે તે પણ જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
અમે મહાકાલેશ્વર મંદિરની પૂજા કરી, ધજા ચડાવી અને અગ્રગણી મોહનભાઈ, ભીખાભાઈ, રામજીભાઈ, અગ્રગણી ભાઈઓ બહેનો, યુવાન સાથે અમે ડોર ટુ ડોર કરવા નીકળે. સારો પ્રસાદ મળી રહ્યો છે અમને. આ વખત 400 પાર કરવાની છે, તેમાં દમણ, દીવ અને સેલવાસની સીટ બે અમારી ઇન્ક્લુડ થશે. એમાં આ ટિકિટ જે આપી મારી દમણની જનતાને આપી અને ગેરંટીની ટિકિટ આપી, એટલે ગેરંટીની સાથે અમે મોદી સાહેબનું વળતર ચૂકવવાના. એટલે ખૂબ ઘેરે કેમ પ્રસંગ હોય સારો, આપણે દીકરીના લગ્ન હોય, દીકરાના લગ્ન હોય, કથાનું આયોજન હોય, એવું માહોલ બની ગયો છે અત્યારે.
લોકોનો પ્રેમ કેવો મળી રહ્યો છે? લોકોનો પ્રેમ કેવો મળી રહ્યો
સારો, સારો, સારો. થોડી ઘણી સમસ્યા હોય કામની, એ તો નીકળી જશે, એ તો રહેવાની જ.
છે? શું શું સમસ્યા લોકો કહી રહ્યા છે હાલ?
કે નહીં, થોડી રોડ, પાણી, લાઇટ એ તો રહેવાની, થવાની જ છે, એ તો કોઈ અટકવા નથી, એ થઈ જશે ટૂંક સમયમાં.
કેટલી સંખ્યામાં આજે આ રોડ શો કર્યો છે આપણે?
આજે 200-300 માણસ છે અમારી જોડે કાર્યકર્તા.